રાત્રે અચાનક ઉડી જાય છે ઊંઘ અને લાગે છે ડર, તો અપનાવો આ ઉપાય, મળી જશે તેમાંથી છુટકારો. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, ઘણા લોકોને રાત્રે સારી રીતે ઊંઘ આવતી નથી અને આવે છે તો પણ ખરાબ સપનામાં કારણે આ ઊંઘ ઉડી જાય છે. ઊંઘમાં ખલેલ પહોંચવાના કારણે ઘણી મુશ્કેલીઓ ઉત્પન્ન થવા લાગે છે. અમુક લોકો ઊંઘમાં ખરાબ સપના જુએ છે. હંમેશા સાપના સપના, ભૂત પ્રેતના સપના આવે છે કે કંઈક એવા સપના આવે છે કે જેના લીધે ડર લાગતો રહે છે. ઊંઘમાં વારંવાર ખલેલ પહોંચવાથી બચવાના અમુક ઉપાયો આજે અમે તમને જણાવીએ છીએ. મિત્રો, તમે જે બેડ પર સૂવો છો તે બેડની નીચે કાળા કપડામાં ફટકડી બાંધી અને રાખી દો. તેનાથી ખરાબ સ્વપ્ન આવવા, ઊંઘમાં ઝબકી જવું કે પછી અજાણ્યા ભયમાંથી વ્યક્તિ મુક્ત થઈ જાય છે. કોઈ પણ મંગળવાર કે રવિવારના દિવસે ફટકડીનો એક ટુકડો બાળકના માથા પાસે રાખી દો. રાત્રે બાળકોને સૂતા સમયે ખરાબ સપના નહીં આવે. મિત્રો, દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરતા રહો. ધીરે ધીરે તમને ખરાબ સપના આવવાના દૂર થઈ જશે. સૂતા પહેલા દરરોજ કપૂર પ્રગટાવી અને સૂવું, જેનાથી તમને ખૂબ જ સારી ઊંઘ આવશે અને સાથે જ દરેક પ્રકારના તણાવ સમાપ્ત થશે. કપૂરના બીજા પણ ઘણા લાભ બતાવવામાં આવ્યા છે. તમે સુવા જઈ રહ્યા છો તો તે પણ નક્કી કરો કે તમારા પગ કઈ દિશામાં છે. દક્ષિણ અને પૂર્વમાં ક્યારેય પણ પગ ન રાખવા જોઈએ. પગને દરવાજાની દિશામાં પણ ન રાખો, તેનાથી સ્વાસ્થ્ય અને સમૃદ્ધિનું નુકસાન થાય છે. પૂર્વ દિશામાં માથું રાખીને સુવાથી જ્ઞાનમાં વધારો થાય છે. દક્ષિણમાં માથું રાખીને સુવાથી શાંતિ અને સ્વાસ્થ્ય સમૃદ્ધિ મળે છે. ભૈરવ મંદિરે જઈ 5 શનિવારે છાયાદાન કરી શકો છો. છાયાદાન એટલે કે એક કટોરીમાં તેલ ભરી તેમાં તમારો ચહેરો જોઈ અને તેને દાન કરી દો. આનાથી પણ સ્વપ્નોમાં રાહત મળે છે. બીજો ઉપાય જણાવીએ તો તમારા માથા પરથી 7 વાર એક પાણી ભરેલું શ્રીફળ નાળિયેર ઉતારી લો. તેને કોઈ પણ દેવસ્થાન ઉપર સળગાવી દો. મંદિરમાં સીધું દાન કરી દો. માથા પાસે તકિયાની નીચે ચપ્પુ કે કોઈ ધારદાર હથિયાર રાખી અને સૂવો. કાળા અને સફેદ બ્લેન્કેટને તમારી ઉપરથી 21 વખત ઉતારી અને તેને કોઈ ગરીબને દાન કરી દો. મિત્રો, આ ઉપાયો પણ તમે અપનાવી શકો છો. સુવાના 2 કલાક પહેલા રાત્રિનું ભોજન કરી લેવું જોઈએ. રાત્રિનું ભોજન હળવું અને સાત્વિક હોવું જરૂરી છે. સારી ઊંઘ માટે જમી લીધા બાદ વજ્રાસન કરો. બાદમાં ભ્રમરી પ્રાણાયામ કરો અને અંતમાં શવાસન કરી અને સૂવું.
શનિવારના દિવસે હનુમાનજીનું નામ લઈ પગના અંગૂઠાની પાસેવાળી આંગળીમાં કે તર્જની આંગળીમાં કાળો દોરો બાંધવો. તેનાથી મસ્તિષ્કને તાકાત મળશે અને ખરાબ કે ડરામણા સપના નહીં આવે. તો મિત્રો, આ ઉપાયો આજે અમે તમને જણાવ્યા છે. જો તમને પણ રાત્રે અચાનક ઊંઘ ઉડી જતી હોય અથવા ઊંઘમાં ડર લાગતો હોય તો તમે આ પ્રયોગોને તમારા જીવનમાં અપનાવી શકો છો. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.